હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? ગુડ આફ્ટરનૂન. મારા ડેલી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું મારા દાદીમા માટે સૂપ, તો એની રેસિપી તમારા જોડે હું શેર કરવા માગું છું. તો આ છે કોળું. તો હું બનાવવાની છું કોળાનું સૂપ, પણ અહીંયા આગળ ગ્લાસ કે કોળું અને સ્વીટ પોટેટો. તો ચલો ચાલુ કરીએ. કોળાને પહેલાં તો આના પહેલાં છિલકા ઉતારી દેવાના બધા. કોળું છે ને બહુ જ હાર્ડ હોય છે એનું સૂપ બનાવવાનું, કેમ કે એના છિલકા એટલા હાર્ડ હોય છે ને કે જલ્દી છીણી બી નહીં શકાતા. એટલે હું છરી વતે થોડુંક ભર દઈને એને કટ કરું. તો જો કેટલા હાર્ડ હોય છે કે કટ પણ નહીં થતા. અને બહુ Oh my God. જોયું ફ્રેન્ડ્સ, બહુ જ હાર્ડ હોય છે, એટલે મને કોળું નહીં ગમતું, પણ મારા દાદીમાને કોળાનું સૂપ બહુ ગમે છે, કેમ કે અહીંયા આગળ કોળાનું સૂપ પીવે આ લોકો, એમ કહે છે કે બહુ ટેસ્ટી લાગે. મેં તો કદી ટેસ્ટ નહીં કર્યો, પણ મારા દાદીમાને બહુ ભાવે છે. આપણા ત્યાં કોળાનો ઉપયોગ ખબર નહીં કરે છે કે નહીં. તો બે કોળાનું સૂપ બનાવવાની છું આજે દાદીમા માટે. દિલ્હી તો એ ગાજરનો સૂપ છે, પછી સ્વીટ પોટેટો છે, કિશુઈમ છે, એનું સૂપ પીવે છે. પણ આજે વિચાર કર્યો કે લાઈ આજે હું કોળાનો સૂપ બનાવું, કેમ કે અહીંયા તો જમવાનું બે દિવસે એકવાર બનાવવાનું હોય છે. દિલ્હી કોઈ ના બનાવે, બે દિવસે એકવાર બનાવી દેવાનું તમારે બનાવવું હોય તો. એટલે મારા મારા દાદીમા ખાલી લંચમાં જ સૂપ ને ચિકન લે, બાકી તો સવારમાં તો એક ક્વાકર લેતી હોય છે
અને સાંજે તો એ આમલેટ ને બ્રેડ ને બટર ને ગ્વીના, અહીંયા જે મળે છે ગ્વીના અને ગ્વીના કોટેજ અને યોગુર્ટ એ ખાતી હોય છે. એટલે બહુ એટલું હાર્ડ નહીં હોતું, પણ આ ડેલી કામ અમારે આ જ હોય.
દાદીમાં મારા અત્યારે સૂવે છે, એટલે મેં કીધું લાવો એની લંચની તૈયારી કરી દઉં, બનાવી દઉં. કેટલું હાર્ડ છે. મને તો આજ આ રીતે જ ફાવે છે કોળું કાપતા. તમને કોઈ ઇઝી રીત હોય તો મને કહેજો, તો હું શીખીશ, કેમ કે હું તો આવી રીતે જ એને છિલકા ઉતારું છું, કેમ કે કોળું તો મને નહીં લાગતું કે બહુ હાર્ડ હોય છે. એટલે હવે હું આટલા વોશ કરી દઈશ. આજે મારે સ્વીટ પોટેટો, આ છે સ્વીટ પોટેટો, એને અહીંયા આગળ બટાટા કહેવાય. તો તો જો આવી રીતે મેં છિલકા બધાને નીકાળી દઈશ, પછી વોશ કરીશ. તો આ થઈ ગયું તૈયાર આપણું કચરો. હવે હું આને વોશ કરીશ. પાણી ગરમ છે ગાઈસ.
હવે એના હું પીસ કરી નાખીશ, કેમ કે મારે સૂપ જ બનાવવાનું છે, એટલે નાના મોટા એવું કંઈ નહીં, ખાલી પીસ કરી દેવાના. આપણે કેવી ગુજરાતી દાળ બનાવીએ છીએ એકદમ, એવી રીતે મારા દાદીમાને સૂપ એકદમ બ્લેન્ડ થયેલો જોઈએ.
આ ગેસ ઓન કરી દઉં. આ છે ઓલિવ ઓઇલ. ઓલિવ ઓઇલ પછી જે આ પીસ કરેલા છે એ હું આમાં નાખી દઈશ. અને બાજુ પાણી, એક બાજુ પાણી હું ઉકળવા મૂકીશ, બોઇલ કરવા. તો બીજા બધાના આખરે સોરાઈમ, આખરે સોરાઈમ. કેન કેન. તો હવે હું આ પીસ બીજા કટ કરીને નાખી દઈશ જોડે જોડે. કે કેન બસેદર કેન. અમે એટલે મૂક્યું કે ખસી ના જાય ને એટલા માટે. જો, કટ કરીને ડાયરેક્ટ અંદર જ નાખી દેવાનું. કટિંગ આમાં નાના મોટા હોય કોઈ પ્રોબ્લેમ નહીં, કેમ કે મારે આને બ્લેન્ડર જ કરવાનું છે. એટલે કેવું કે હું કટિંગ મોટા જ રાખું છું. હવે આ બોઇલ વોટર છે. કેન સાપતા הכל יש, כן, יש כרטיס. יש, יש.
કેન. તો એમાં હવે નાખીશ આ ગાર્લિક. רגע סבתא. כן, כן סבתא. זה בית שלה. כן, כן. זה בית שלה. זה, זה. זה, זה. זה, זה, את גרה פה. את גרה פה. כן, כן. בסדר. כן. כן, כן. כן, כן, סבתא. כן. તો હવે હું લસણની ત્રણ ચાર કળીઓ નાખી દઈશ. כן. כן, סבתא. מה? כן, סבתא. את גרה פה. אחוזת ראשונים. તો હવે હું નાખીશ પેપ્રિકા અદોમ. આ છે સ્વીટ પાપરિકા, એટલે આ ગળ્યું આવે, તીખું નહીં. સ્વીટ પેપ્રિકા. કેન סבתא? અને આ છે હળદર, હલ્દી. માં שירה לא גרה פה.
કેન એમ લોગ આરિમ્પો can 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 સાપતા can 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 can. તો જો, હવે હું એને એકદમ મીડિયમ આંચ પર થવા દઈશ. એકદમ મીડિયમ આંચ પર એ બોઇલ થશે હવે એની જાતે. Can can twenty twenty five મિનિટ્સમાં તો રેડી થઈ જશે. Can can સાપતા. તો ઓતકાન can can can. તો તમે કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, સૂપ તૈયાર થઈ ગયો છે, તો હવે એને હું બ્લેન્ડ કરી નાખીશ. Can સાપતા. તો ફ્રેન્ડ્સ, દાદીમાનો સૂપ તૈયાર થઈ ગયો છે. હવે હું એને બ્લેન્ડ કરી નાખીશ.
તો આ એકદમ સારી રીતે મેં બ્લેન્ડ કરી દીધું છે સૂપ. કેન સાપતા રેગા. તો તમે જોઈ શકો છો કે દાદીમાનો સૂપ થઈ ગયો છે રેડી. તો આજનો વ્લોગ હું અહીંયા જ ખતમ કરું છું. જો તમને મારી વીડિયો પસંદ આવી હોય તો લાઈક અને કમેન્ટ કરજો.